જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું ઇન્સ્ટન્ટ ચણા કેરી. એના માટે માટે પલાળેલા ચણા લીધા છે, બે વાટકી ચણા લીધા છે ને તોતા કેરી લીધી છે. ગમે તે કેરી લઈ શકીએ, રાજાપુરી, કેસર. ઝીણી સુધારી લેશું. આપણે આ ચણાને ઝીણી કેરી સુધારી લીધી છે. આવી બે વાટકી ચણા પલાળેલા છે અને દોઢ વાટકી કેરી લીધી છે હો, ઝીણી સુધારેલી. એક બાઉલમાં મિક્સ કરી લેશું. આ દોઢ ચમચી મીઠું નાખશું. આ ચમચીનું માપ જ રાખશું. અડધી ચમચી હળદર નાખશું. મિક્સ કરી લેશું. હળદર મીઠું મિક્સ કરી દીધા છે. હવે એક કલાક રેસ્ટ આપશું. પલળી ગયા છે, હળદર મીઠું નાખ્યું એટલે જો આવી રીતના એક બે ચમચી જેવું પાણી નીકળશે, એને નિતારી લેશું ચાયણામાં. જો આપણે નિતારી લીધા છે, આટલું પાણી નીકળ્યું, જો બે ત્રણ ચમચી જેટલું જ નીકળશે. હવે બધા મસાલા મિક્સ કરી લેશું. હવે આ આપણે ખાટા અથાણાનો મસાલો છે, ખાટી કેરીનો, એ લેશું. કરીને ઠંડુ પાડેલું તેલ છે, મિક્સ કરી લેશું. મસાલો નાખી દઈશું. ત્રણ ચમચી જ લીધો છે. આપણે રાઈના કોરિયા વધારે ન ખાવા હોય તો આ બેસ્ટ ઓપ્શન છે. કુરિયાવાળો મસાલો ત્રણ ચમચી જ લીધો છે. બે ચમચી ધાણા જીરું પાવડર નાખશું. બે ચમચી કાશ્મીરી તીખું લાલ મરચું ચટણી નાખશું. મસાલો વઘાર્યો એમાં આપણે હિંગ તો નાખી હોય છતાંય ચપટી હિંગ નાખશું. અને આ ગરમ કરીને ઠંડુ પાડેલું તેલ છે એ નાખશું અને મિક્સ કરી લેશું. અડધી વાટકી છે. બધું સરખું મિક્સ કરી લેશું. તૈયાર છે, મિક્સ થઈ ગયું છે. જો કેરીના કટકા આપણે ચણા જેવડી જ સાઈઝ સુધારી છે એટલે એકદમ સરસ લાગે. ચોપિંગ કટિંગનું થોડુંક ધ્યાન રાખવાનું આમાં. બહુ સરસ થઈ ગયું છે. આને આપણે ફ્રીઝમાં બેથી ત્રણ મહિના એવું ને એવું રહે છે. વધારે તેલ ન નાખવું હોય તો પણ સરસ લાગે. તાજા અથાણાના શોખીન હોવ ને તો આ બહુ બેસ્ટ ઓપ્શન છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો.
કરી દેશું. તો તૈયાર છે આપણી ઇન્સ્ટન્ટ ચણા કેરી. ઓછા તેલમાં બહુ જ સરસ લાગે છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો મારી રેસીપી તમને ગમતી હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.